નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામના ગોમતીનગરમાં વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલા જીઆઈડીસી પોલીસે દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો અને બે વાહનો મળી કુલ ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી મથકના પીએસઆઈએ એવી શિયાળિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સાળંગપુર ગામની નવી નગરીમાં રહેતો કુખ્યાત બુટલેગર મનીષ ઉર્ફે મલો કાલિદાસ વસાવા અને રોહિત દલસુખ વસાવા બંને ઇકો ગાડીમાં વિદેશી દારૂનો ભરી લાવી સાળંગપુર ગામના ગોમતીનગરમાં જથ્થો કટિંગ કરી રહ્યા છે. બંને બુટલેગરો એક કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી મોપેડ ઉપર મૂકી રહ્યા છે, જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની સાતસો પંચાણું નંગ બોટલ મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી એક પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ અને ઇકો સહિત મોપેડ મળી કુલ ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર સહિત બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.